સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલાની સૂચના તથા સીઓ સાહેબના આદેશથી સેનેટરી વિભાગના સેનેટરી ઇન્સ્પેક્ટર, સેનેટરી વિભાગના ચેરમેન, નગરપાલિકા ચીફ ઓફિસર સહિતની ટીમ દ્વારા ધ્રાંગધ્રા શહેરી વિસ્તારના રહેણાંકી વિસ્તારમાંથી સિંગલ યુઝ પ્લાસ્ટિકનો અંદાજિત ત્રણસોથી સાડા ત્રણસો કિલો જથ્થો પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. આગામી દિવસોમાં પણ આવો જથ્થો પકડી પાડી અત્યાર સુધીમાં અંદાજિત છસો પચાસ કિલો સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જથ્થો પકડ્યો હતો, જેનો આગામી દિવસોમાં નાશ કરવાની કામગીરી અને પકડાયેલ જથ્થા ધારકો સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. હાલ તો નગરપાલિકાની આ કામગીરીથી સિંગલ યુઝ પ્લાસ્ટિક ધારકોમાં ફફડાટ ફેલાયો છે.
સેનેટરી ઇન્સ્પેક્ટર, ધ્રાંગધ્રા નગરપાલિકા. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકની જપ્તી માટે શ્રી સીઓ સાહેબની સૂચનાથી ધ્રાંગધ્રા શહેરમાં રહેણાંક વિસ્તારની અંદર તપાસ કરતા સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જથ્થો અંદાજિત ત્રણસો કિલોથી સાડા ત્રણસો કિલોનો મળી આવેલ છે. તેમજ આ બંને વેપારીઓ પર દંડાત્મક કાર્યવાહી કરી તેમને દંડ ફાળવવામાં આવેલ છે અને આગામી સમયની અંદર આ સિંગલ યુઝ પ્લાસ્ટિકના જથ્થાને એનો નિકાલ કરવામાં આવશે જલ્દથી જલ્દ.
સરકારશ્રી દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ લાદવામાં આવેલ છે. એકસો વીસ માઇક્રોન કરતાં ઓછી જાડાઈની ઓછી જાડાઈની પ્લાસ્ટિક ઉપર સંપૂર્ણ પ્રતિબંધ સરકારશ્રી દ્વારા લાદવામાં આવેલો છે. આ ધ્રાંગધ્રા નગરપાલિકા વિસ્તારમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક વેચનારા ઈસમો સામે છેલ્લા એક અઠવાડિયામાં સાડા છસો કેજીથી વધારે પ્લાસ્ટિક જપ્ત કરી ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા પ્લાસ્ટિક જપ્ત કરી દંડનીય કાર્યવાહી કરવામાં આવેલ છે અને આ કાર્યવાહી ભવિષ્યમાં પણ ચાલુ જ રહેવામાં આવનાર.
પ્રવીણભાઈ રબારી, હું ધ્રાંગધ્રા સેનિટેશન ચેરમેન છું અને અત્યારે જે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની જે ઝુંબેશ ચાલી રહી છે, સ્વચ્છ ભારત પ્લાસ્ટિક મુક્ત ભારત, એ અનુસંધાને આજે અમે અમારા ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા અલગ અલગ ટીમો સાથે પ્લાસ્ટિક મુક્ત ધ્રાંગધ્રા બનાવવાના જે પ્રયત્ન છે એ અત્યારે સફળતાપૂર્વક જો કે અમે અત્યારે કરી રહ્યા છીએ, પણ એક નગરજનોને અમારી નમ્ર અપીલ છે અને ખાસ કરીને વેપારી મિત્રોને એક નમ્ર અપીલ છે કે હલકી ક્વોલિટીનું પ્લાસ્ટિક જેમ બને તેમ નો ઉપયોગ કરો અને ધ્રાંગધ્રાને સ્વચ્છતામાં એક ભાગીદાર બનો, એવી એક હું નગરપાલિકા વતી અને ચેરમેન વતી એક તમને નમ્ર અપીલ કરું છું. તો અમને સાથ સહકાર આપવા નગરજનોને અને વેપારીઓને નમ્ર અપીલ. હું આવનારા સમય માટે વેપારીઓને એક અપીલ કરવા માટે સાથે એક સૂચના પણ આપવા માગું છું કે આવનારા સમયમાં જ્યાં સુધી ધ્રાંગધ્રા પ્લાસ્ટિક મુક્ત નહીં બને ત્યાં લગી અમે સતત ઝુંબેશ અમારી ચાલુ જ રહેશે, એમાં કોઈ બાંધછોડ કરવામાં નહીં આવે. એટલે વેપારી મિત્રોને એક અપીલ કરવા માગું છું કે અમને સાથ સહકાર આપો અને પ્લાસ્ટિક મુક્ત ધ્રાંગધ્રા બને એવી આશા સાથે વિનંતી. અસ્તુ.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.